નમસ્કાર, ધ વેલનેસ બેનિફિટ પોડકાસ્ટ સાથે હું છું જૈની. એવું કહેવાય છે કે આહાર જેવો હોય એવો વિકાર થાય. અત્યારના સમયમાં સેવન્ટી ટુ એટી પર્સન્ટ લોકો જંક ફૂડ પર જીવતા હોય છે અને છેવટે શું થાય છે કે રોગોનું ઘર થાય છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અત્યારે નાના નાના છોકરાઓમાં, છોકરીઓમાં જોવા મળતું હોય છે. હવે સૌથી મહત્વની બાબત છે કે જ્યારે કોઈ પણ રોગ થાય ને ત્યારે સૌથી પહેલાં ડૉક્ટર આપણને એવું જ કહેતા હોય છે કે બહારનું ફૂડ ખાવાનું બંધ કરો, આહાર આવી રીતે લો, ડાયટ પ્લાન કરો. જો તમને પણ ડાયાબિટીસ છે તો આ પોડકાસ્ટ તમારા માટે છે, કારણ કે આજે હું આ પોડકાસ્ટમાં એક એવા ડાયટિશિયનને લઈને આવી છું કે જે તમને ડાયાબિટીસમાં આહારથી લઈને તમારે કેવી રીતે તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરવાનો છે તે દરેકે દરેક વસ્તુ તમને જણાવશે. સૌથી પહેલાં તો ડૉક્ટર વૃંદા શાહ, આપનું સ્વાગત છે અમારા બેનિફિટના પોડકાસ્ટમાં.
Thank you.
Doctor Vrinda Shah A clinical dietitian અને સર્ટિફાઈડ ડાયાબિટીસ એજ્યુકેટર છે. વૃંદા, જેમ કહેવાય છે ને કે તમે જેવું ખાવ ને એવું જ તમારામાં આવે. સેવન્ટી ટુ એટી પર્સન્ટ અત્યારે જંક ફૂડ અને ડાયાબિટીસનો એટલો બધો વધી ગયો છે કે અત્યારે નોર્મલ નાના બાળકોમાં પણ કદાચ ડાયાબિટીસ જોવા મળતો હોય છે. સૌથી પહેલાં તો ડાયાબિટીસમાં હાઈ પ્રોટીન આહાર જે હોય છે તેનું ઇમ્પોર્ટન્સ શું છે?
સો જનરલી પ્રોટીનને બધા નિગ્લેક્ટ કરતા હોય છે. બહુ બધી માન્યતાઓ છે પ્રોટીન માટે, તો કે વધારે પ્રોટીન ખાઈ જઈશ તો મારી કિડની ખરાબ થઈ જશે કે મને શરીરમાં નુકસાન થશે, પણ એકચ્યુઅલી એવું નથી હોતું.
હમ યસ હમ
આપણે ગમે તેટલી કોશિશ કરીએ, શરીરમાં પ્રોટીનની ખામી હોય જ છે.
જી
હવે ડાયાબિટીસ માટે અગર વાત કરું, ડાયાબિટીસના દર્દીઓ માટે તો પ્રોટીન અગર તમે વધારે લેશો તો એક સટાઇટીનું કામ કરશે, તો ઓવર ઇટિંગ અને ક્રેવિંગ્સ નહીં થાય એના કારણે, સો that તમને એ બીજું કંઈ ખાવાશે નહીં, એ બહાને વેટ મેનેજમેન્ટ તો થશે.
હમ ઓકે હમ
પ્લસ એ તમારું શરીરનું મસલ માસ વધારશે અને that is the reason કે તમારું બીએમઆર વધશે અને એટલે તમે જે ખાઓ છો એ ફેટમાં કન્વર્ટ નહીં થાય, એટલે વેટ મેનેજ થશે.
હમ હમ ઓકે
પ્લસ એ ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઇમ્પ્રૂવ કરે છે.
હમ
બહુ બધા એવા hormones, hormones is protein only, તો એવા હોર્મોન્સ બનાવશે કે જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું કરશે બોડીમાં.
હમ ઓકે.
તો
ડાયાબિટીસના ઘણા એવા દર્દી હોય છે કે મને મહિના પહેલાં ડાયાબિટીસ થયો છે અને સડનલી એમણે ઘઉં છોડી દીધા, ઘઉં છોડી અને એમણે બાજરી ખાધી, અને એ લોકો એવું પણ કહેતા હોય છે કે ભાઈ, મેં બાજરી ખાવાનું ચાલુ કર્યું છે પણ હજુ ડાયાબિટીસ મારો કંટ્રોલમાં નથી આવ્યો. એવું કેમ?
સો સી, ઘઉં જે છે, આપણે મોટા તો ઘઉંથી જ થયા છે, આપણું સ્ટેપલ ફૂડ છે, તો એવું નથી કે વિલન છે.
Yes. Yes. Hmm
બટ નો ડાઉટ, આજના ટાઈમમાં જે પણ આપણે સિનારીઓ છે, લાઇફસ્ટાઈલ છે, એ પ્રમાણે ઘઉં એ સિમ્પલ કાર્બોહાઈડ્રેટ્સમાં આવે છે, જે બેડ કાર્બોહાઈડ્રેટ્સ કહેવાય છે, ખરાબ અનાજ કહી શકાય, અને જુવાર બાજરી સારું અનાજ.
hmm yes. Hmm hmm
પણ અલ્ટિમેટલી છે તો અનાજ જ. તો તમે જુવાર બાજરી લેશો કે ઘઉં લેશો, portion control is the key.
hmm Okay.
Yeah.
આ સાથે એવું પણ કહેવાય છે કે ડૉક્ટર એવી સલાહ આપતા હોય છે કે તમારે રોજ વોકિંગ કરવું જોઈએ. જેમ કે કોઈ એક વ્યક્તિ એવું કહે છે કે ભાઈ, મને મહિલા મહિના પહેલાં ડાયાબિટીસ થયો છે, હું રોજ થર્ટી મિનિટ્સ વોક કરું છું, પણ હજુ પણ ડાયાબિટીસ કંટ્રોલ નથી થતો, તો?
પહેલી વસ્તુ તો એકલું કાર્ડિયો કંઈ નહીં કરી શકે.
ઓકે.
તમારે જેટલી તમે મસલ સ્ટ્રેન્થનિંગ વર્કઆઉટ કરશો એટલું તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઇમ્પ્રૂવ થશે, તો જ તમને ડાયાબિટીસમાં મદદ કરશે.
હમ હમ
બીજી વસ્તુ, એકલું વોક પણ કંઈ નહીં કરી શકે અને એકલું જુવાર બાજરી બી કંઈ નહીં કરી શકે.
ઓકે. હમ
જ્યારે તમે બધું જ ભેગું કરશો, દરેક વસ્તુ દરેક પિલર પર જોડે કામ કરશો ને, ત્યારે તમારું કામ થશે, નહીં તો કંટ્રોલમાં નહીં આવે.
હમ ઓકે ઓકે નહીં આવે. ઓકે. બીજું કે ડાયાબિટીસ જેવો થતો હોય છે ને, તો લોકો ગળ્યું ખાવાનું છોડી દે છે અને લાઈક ફ્રૂટમાં એવું છે કે મેંગો નહીં ખવાય, બનાના નહીં ખવાય, એપલ નહીં ખવાય. તો શું એ જરૂરી છે કે લાઈફ ટાઈમ જ્યાં સુધી ડાયાબિટીસ છે ત્યાં સુધી તમે કોઈ ફ્રૂટ જ નહીં ખાઈ શકો કે મેંગો નહીં જ ખાઈ શકો?
Not at all. પહેલી વસ્તુ તો અગર તમારું અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે તો જે શુગરી ફ્રૂટ્સ છે થોડાક ટાઈમ માટે અમે બંધ કરાવડાવીએ, કેળા, ચીકુ, સીતાફળ, દ્રાક્ષ, પાઇનેપલ.
ઓકે ઓકે. હમ
અગર એવું છે કે તમારું કંટ્રોલમાં છે, again portion control is the key.
હમ હમ
તો તમે માપમાં ખાઈ શકો છો with dietitian's advice along with the physical activity.
Okay, એટલે ખવાય છે ખરી, પણ એ કેવું થોડું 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 માપમાં.
માપમાં ખાઓ અને ખાસ કરીને જે ફ્રૂટ, શુગરી ફ્રૂટ્સ હોય કે કોઈ પણ ફ્રૂટ હોય, એ જમવાની સાથે ક્યારેય ના લેવાય.
હમ ઓકે.
ક્યાં તો જમવાના બે કલાક પહેલાં કે જમવાના બે કલાક પછી લો તો તમારું શુગર સ્પાઇક નહીં થાય.
ઓકે. diabetes management છે તેના ફાઇવ પિલર કયા છે?
That is an interesting question. અમે લોકો being a diabetic educator always મારા પેશન્ટ્સને હું કહેતી હોઉં છું કે ફાઇવ પિલર્સ છે.
હમ ઓ
ફર્સ્ટ એ ડેફિનેટલી ડાયટ, મતલબ ખોરાકનું ધ્યાન રાખવાનું તમારે.
હમ
બેસિકલી ડાયટ એટલે લાઇફસ્ટાઇલ ચેન્જ છે, ગુડ હેબિટ્સ.
હમ યસ.
એની સાથે એક્સરસાઇઝનો પિલર, જે તમે બે ક્વેશ્ચન પૂછ્યા તો એ તમે આટલું પર્સન્ટ કામ કર્યું, વીસ ને વીસ ચાળીસ ટકા.
હમ Okay.
What about the remaining one? Regular medicine if you are on oral medication, regular doctor follow-ups, even if your sugar levels are normal, તો બી તમારે ડૉક્ટર જોડે રેગ્યુલર ફોલોઅપ જરૂરી છે.
hmm hmm
અને fifth most important, slip અને સ્ટ્રેસ, જેને બધા ઇગ્નોર કરતા હોય છે, પણ જો એને તમે ઇમ્પોર્ટન્સ નહીં આપો તો અગેન તમારું શુગર નોર્મલ નહીં જ થાય.
okay ઓકે ઓકે. ડાયાબિટીસ અને જે ગટ બેક્ટેરિયલ કહેવાય છે એ બંને વચ્ચેનું રિલેશન શું છે?
સો ગટ બેક્ટેરિયાની અગર વાત કરું, આપણે આયુર્વેદામાં હજારો વર્ષો પહેલાં કહેતા હતા કે પેટથી જ બીમારીઓ સ્ટાર્ટ થાય છે અને ફાઇનલી હવે સાયન્સે એક્સેપ્ટ કર્યું છે અને હવે બહુ બધી સ્ટડીઝ એના પર આવી છે.
કહેવાયું છે, યસ. હમ હમ
ગુડ બેક્ટેરિયા અને બેડ બેક્ટેરિયા, બે બેક્ટેરિયા હોય છે. એ જ્યારે તમારું બેલેન્સ ઇમ્બેલેન્સ થઈ જશે ને, ત્યારે તમારા બોડીમાં ગટ ડિસ્બાયોસિસ કહેવાય, મતલબ કે ઇમ્બેલેન્સ થઈ ઇન શોર્ટ.
હમ
હવે એના કારણે શું થશે કે તમારી ગટની લીકી ગટ કહેવાય એને, એટલે એની અંદર તમારે બેડ બેક્ટેરિયા અને ગુડ બેક્ટેરિયા, ગુડ બેક્ટેરિયા બહાર જતા જશે, બેડ બેક્ટેરિયા બીજા આવશે, નવા બનશે.
ઓકે હમ આવશે, હા હમ
એના કારણે અલ્ટિમેટલી ઇન્ફ્લામેશન ઊભું થશે ગટમાં, એટલે ઇન્ટેસ્ટાઇનમાં સોજો આવશે અને એના કારણે અલ્ટિમેટલી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવશે.
હમ હમ ઓકે ઓકે ડૉક્ટર, ડાયાબિટીસ જે પેશન્ટ હોય છે તેમને એવું કહેતા હોય છે કે તમારે આ ડાયટ ફોલો કરવાનું હશે કે તમારે એક્સરસાઇઝ કરવાની હોય છે, પણ સૌથી મોટું અમુક લોકોમાં એક્સક્યુઝ એવું હોય છે કે ભાઈ, હું ડાયટ ફોલો નહીં કરી શકું.
તો એ ડિરેક્ટ રિલેશન છે. બહુ જ સાચી વાત કીધી.
તો પછી શું કરવું જોઈએ?
એકચ્યુઅલી બધા ડરી ગયા છે અને મે બી કદાચ લોકોએ ડરાવી દીધા છે. તમે જોશો ને તો ડાયાબિટીસ માટે દર ઘરમાં એક સોકોલ ડાયટિશિયન મળશે કે તું આ કા ચાલુ કરી દે, આ પાણી પીવા માંડ ને આ પાવડર પીવા માંડ.
મળશે, યસ. હા,
સો અગર એવી કોઈ જડીબુટ્ટી થતી હોય તો ડાયાબિટોલોજીસ્ટ શું કરતા હોત?
થાય જ, yes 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 yes
તો એવું કશું નથી હોતું. પણ it's all about કે તમે ગુડ હેબિટ્સ કેવી રીતે ડેવલપ કરો છો.
હમ
જો તમે લાઈફસ્ટાઈલ ચેન્જમાં લાવી દેશો ને, તો તમારે ડાયટથી ડરવાની જરૂર નથી.
હમ
તમે I always focus on eighty twenty ratio.
Okay
Eighty percent તમે જે હેલ્ધી હેબિટ્સ ફોલો કરો છો, હેલ્ધી ફૂડ ખાઓ છો, જે રીતે જે માત્રામાં એ ખાવાનું છે, અને વીસ ટકા તમે તમારું ફેવરેટ વસ્તુ એન્જોય કરી લો માઇન્ડફુલ ઇટિંગ સાથે, તો કશું જ નહીં થાય.
હમ ઓકે હમ ડાયટ જ્યારે આપણે ફોલો કરતા હોઈએ છીએ ત્યારે બેઝિકલી ડૉક્ટર એવું કહે કે તમે ત્રણ મહિના સુધી કરો, પછી વાંધો નહીં, પછી અમે તમને કહીશું. પણ ઘણી વખત કેવું, પેશન્ટોને કેવું છે કે ત્રણ મહિના કરી લીધા પછી પતી ગયું, પછી મારે હવે આગળ કશું જ નથી કરવું.
ટ્રુ,
તો એવા લોકોને તમે શું કહેવા માંગશો? કારણ કે ડાયાબિટીસ કેવી વસ્તુ છે કે લોંગ ટાઈમ સુધી રહે છે જ અને હોય છે જ લાસ્ટ સુધી. ત્રણ મહિના કર્યા પછી મૂકી દીધું સાઈડમાં, તો
આ બહુ જ સાચી વાત કીધી. આ ક્વેશ્ચન હું બી રેઝ કરવાનું ઈચ્છતી હતી. So that is true. Generally અમારી જોડે લોકો આવે છે કે ડૉક્ટરે મને કીધું છે ફોલો કરો.
હમ
એક વખત શુગર કંટ્રોલમાં આવી ગયું એટલે ડૉક્ટરનું ફોલોઅપ બંધ થઈ ગયું, ડાયાબિટીસ ડાયટિશિયનનું ફોલોઅપ બંધ થઈ ગયું.
હમ બંધ, હા. હમ
પણ હું ઓલવેઝ એમને કહું કે જ્યારે તમે રિવર્સ ડાયટ કરશો, તમારા ઓરિજિનલ રૂટીન પર ગ્રેજ્યુઅલી ધીમે ધીમે જશો, તો તમને કશો જ વાંધો નહીં આવે, પણ એટલી પેશન્સ રાખવી પડશે.
હમ હમ હમ
અને તમે જ્યારે once in six months at least body composition એનાલિસિસનો report અમારે ત્યાં કરાવી જશો તો ખબર પડશે કે મસલ માસ કેટલું છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેટલું છે, તો ફ્યુચરમાં ફરી ઇન્સ્યુલિન સ્પાઇક થવાના ચાન્સીસ કેટલા છે.
ઓકે તમારી તમારી પાસે કોઈ એવા કેસીસ આવે છે ખરા કે ભાઈ, ત્રણ મહિના સુધી કર્યું પછી ના કે હવે મારથી નથી થતું?
ફ્રિકવન્ટ ફ્રિકવન્ટ હોય છે. ઈધર બે ચાન્સીસ હોય છે. ઘણા લોકો એવું કહે છે જે નથી થતા વાળા તો એક મહિનામાં જ એ થઈ ગીવ અપ કરી લે છે for whatever X Y Z reasons, અને અધરવાઇઝ લોકો ત્રણ મહિના પછી કંટ્રોલમાં આવી જાય ને પછી એ લોકો ગાયબ થઈ જાય છે.
હમ હા હમ હમ
બટ અગર જે લોકોએ હવે એકચ્યુઅલી ઓનેસ્ટલી એજ્યુકેશન વધી ગયું છે, ટ્રેનિંગ વધી છે, સોશિયલ મીડિયાનો પ્લસ પોઈન્ટ એ પણ છે.
હમ યસ હમ હમ
તો જે લોકો રિવર્સ ડાયટ કરે છે ને રેગ્યુલર ફોલોઅપ્સમાં લે છે ને, they are enjoying their favourite food and still એ લોકો એમનો કંટ્રોલમાં રાખે છે શુગર.
hmm હમ સોશિયલ મીડિયાની વાત થઈ એના પરથી કહું છું કે સોશિયલ મીડિયા પર અત્યારે એવું કહેવાય ને કે સોશિયલ મીડિયા પર જાણે એક એક જગ્યાએ ઘરમાં ડાયટિશિયન કે કોઈ આવી ગયા છે. આજે કોઈએ કીધું કે ભાઈ, તમે તમને ડાયાબિટીસ છે, તમે આ ખાઈ લો, તમે પેલું ખાઈ લો, તેવા લોકોને તમે શું કહેવા માંગશો? એની પર તમે ડાયરેક્ટ જ અપનાવી શકો છો કે નહીં અપનાવી શકતા એ વસ્તુઓ?
સો યસ, અમારા બધા જ મેડિકલ, પેરામેડિકલ પ્રોફેશનલ્સ માટે આ ચેલેન્જ છે કે બધા ત્યાંથી જોઈ જોઈને વસ્તુઓ કહે છે કે આ ચાલુ કરું, આ ચાલુ કરું.
હા, શીખે છે. Yes yes yes
આઈ ઓલવેઝ ટેલ ધેમ કે ઓકે, અગર ઓથેન્ટિકેટ હશે, અલાઉડ હશે તો જ હું અલાઉ કરીશ. હું મારા પેશન્ટને પહેલા જ દિવસથી કહી દઉં, તમે અગર જ્યાંથી બી ગૂગલ, ઇન્સ્ટાગ્રામથી જુઓ, એક વખત મને પૂછજો, અલાઉડ હશે તો હું સો ટકા હા પાડીશ, પણ ઓથેન્ટિકેટ જગ્યાએથી એકવાર અપ્રુવલ લઈ લો.
okay હમ ઓકે. ઘણા લોકો ડાયટી ડાયટ તો કરે છે ફોલો, પણ એની સાથે એવું એવું ઘરમાં જૂના બુઝુર્ગ કે એવા એવા આપણને કહેતા હતા કે ભાઈ, આયુર્વેદિક લો કે આયુર્વેદિક વસ્તુઓ તમે ઉપયોગમાં લો, તો શું એ યોગ્ય છે એની સાથે લેવું?
ડિપેન્ડ્સ કે શું લો છો, કેટલું રિસર્ચ બેઝ છે.
હમ હમ
જરૂરી નથી કે કડ્યું કર્યું આ તું ફોર એક્ઝામ્પલ લેશો તો શુગર ઓછું થઈ જશે. અગર એની જોડે બધા જ પિલર્સ ફોલો કરશો અને ખાવાની બી કાળજી રાખશો તમે પરેજી, તો ફરક પડશે.
હા. હમ હમ
પણ એવું નથી કે કડવાશ જશે એટલે તમારું મધુપ્રમેહ જે રોગ છે એ ઓછો થઈ જશે, એવું નથી હોતું.
હમ
It's all about balance, five pillars.
okay. hmm હમ ડાયાબિટીસમાં જમતી વખતે તમારા ડિશિસમાં શું શું હોવું જોઈએ અને શું મહત્વનું પ્રોટીન તમે એડ કરી શકો છો?
So basically we always focus on the diabetic plate અમારી જોડે હોય છે, જે અમે લોકોને બતાવતા હોઈએ છીએ.
હમ હમ
So it's like fifty percent એમાં fruits and vegetables, that is vitamins and minerals હોય, Twenty five percent protein અને twenty five percent carbs.
okay. હમ Okay.
So for example, હું તમને આપું એક્ઝામ્પલ કે આપણે એક નોર્મલ જે ગુજરાતીની થાળી હોય, લંચમાં ખાતા હોઈએ, તો સેલેડ અને શાક એ આપણું વિટામિન્સ મિનરલ્સ થઈ ગયું, જે વન પોર્શન વન પોર્શન થઈ ગયું.
હમ
દાળ અને દહીં કે છાશ લેજો, એ પ્રોટીન થશે.
હમ
અને જે રોટી લો, ચપાતી લો, પછી જુવાર બાજરાની હોય કે પછી તમે કોઈ મિલેટ્સ લેતા હોય, તો એ તમારું કાર્બોહાઈડ્રેટ પોર્શન થઈ ગયું. તો જ્યારે આ રીતે તમે પ્રપોર્શનમાં ખાશો ને, તો પછી તમને કશું વાંધો નહીં આવે.
ઓકે, એટલે એવી ગેરમાન્યતા હોય છે લાઈક કે જમવા બેઠા તો હું રોટલીને ભાત જોડે નહીં લઈ શકું, કે પછી પહેલાં હું રોટલી ખાઉં કે પછી ભાત ખાઉં, એવું હોય છે ખરી?
It is actually true. જો રોટલી લો તો ભાત નહીં, ભાત લો તો રોટલી નહીં. ભાત બી હવે ગ્લાયસેમિક ઇન્ડેક્સ જે લો હોય એવા રાઈસ મળે છે, તો you can switch to that unless and until તમારા બોડીને સૂટ થવું જોઈએ, ઇનડાઇજેશન ના થવું જોઈએ.
હમ Okay. ઓકે, એક ક્વેશ્ચન એવું બી થાય છે કે તમે જ્યારે ફ્રૂટ્સ લો છો, ઘણી વખત એમાં એવું હોય છે કે શુગર વધારે હોય છે, તો તમારે એની સાથે નટ્સ ખાવાના, એ ટ્રુ છે અને એ કેમ?
હમ ટ્રુ, Because nuts છે ઓમેગા કન્ટેન્ટ છે, that is good fat, અને ફ્રૂટ્સ છે એમાં ફ્રુક્ટોઝ મળે છે.
okay. હમ
જ્યારે કોમ્બિનેશન થશે ને ત્યારે તમારું જે એમાં બી કાર્બ્સ તો હોવાના જ, because A glycaemic index અને ગ્લાયસેમિક લોડ બે ટર્મિનોલોજી છે કે એની અંદર કાર્બ્સ કેટલા છે, તો એનું એબ્ઝોર્પ્શન અને ડાયજેશન એ સ્લો કરી લેશે, સો that તમારું sugar spike, rapid sugar spike નહીં થાય.
હમ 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 ઓકે.
એટલે એ તમે જોડે કોમ્બિનેશન એ રીઝનથી લેવાનું.
ઓકે. એવું કહેવાય છે કે નોન વેજીટેરિયન મીલ છે એમાં પ્રોટીન વધારે હોય છે, પરંતુ ઘણા એવા ડાયાબિટીસના પેશન્ટ હોય છે જે વેજીટેરિયન મીલ જ લેતા હોય છે, તો નોન વેજીટેરિયન મીલમાં વધારે પ્રોટીન હોય છે, તો વેજીટેરિયન મીલવાળાને શું કરવું જોઈએ?
સો અગર તમે ઇનફ પ્રોટીન પ્લાન્ટ સોર્સથી લઈ લેતા હશો ને, તો હવે રિસર્ચ એવું પ્રૂવ થઈ ગયું છે કે નોનવેજ સોર્સ એટલે મતલબ એનિમલ પ્રોટીનની જેટલી ઇફેક્ટ છે એટલી જ પ્લાન્ટ પ્રોટીનની છે, મસલ માસ વધારવા માટે પણ અને diabetes control.
જી. ઓકે. હમ
In fact plant protein જે છે, જે કઠોળ છે કે નટ્સ એન્ડ સીડ્સ છે, એ તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જલ્દી ઓછું કરશે.
હમ
it's all about કે તમારે એ પ્રોટીનને ઇનફ લેવું પડશે.
ઓકે ઓકે. ડાયાબિટીસ જે પેશન્ટ હોય છે, ઘણી વખત એવું હોય છે કે ભાઈ જૂના જમાનામાં એવું કહેતા હોય છે કે ભાઈ આ મારો ઉપવાસ તો કમ્પલસરી કરવો જ પડશે, તો શું ડાયાબિટીસના પેશન્ટે ઉપવાસ કરવો જરૂરી છે અને ઉપવાસ કરે તો કદાચ જોખમ વધી શકે છે એવું બને છે?
સો અગર રિલિજિયસ પર્પઝથી છે તો અમે કહી દઈએ છીએ કે હા, તમે કરી લો, પણ એના પછી અમારી જોડે ડાયટ લઈને જજો, તો તમારું એટલીસ્ટ હેરાન ના થાવ.
ઓકે. હમ
અને અગર એવું છે કે બાય ચોઇસ એ લોકો કરવા માંગે છે તો અમે ના પાડીશું, because જ્યારે તમે તમારી બોડીમાં મિલ ગેપ વધી જશે ને ત્યારે તમારું શુગર ફ્લક્ચ્યુએશન વધી જશે, તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધી જશે, તો પછી ક્યારેક હાઇપોગ્લાઇસેમિયા એટલે શુગર ઓછું થઈ જશે અને ક્યારેક બહુ વધી જશે.
હમ ઓકે. ઓકે. હમ
એ બેલેન્સ રાખવું હોય તો small frequent meals is mandatory. તો fasting is technically not recommended.
Okay, એટલે ઉપવાસ કરીએ. hmm
અગર કોઈ સપોઝ અગિયારસ કે એવા ઉપવાસ કરે છે તો એમની જે કન્ડિશન્સ છે કે હું એક વખત જમું છું કે એના એકોર્ડિંગ અમે ડાયટ સેટ કરીને આપીએ કે તમે અગિયારસ કરો પણ અમારા પ્રમાણે કરો, તો વાંધો નહીં.
હમ ઓકે. અચ્છા, ઓકે. અને ઉપવાસ કરે તો મતલબ જોખમ વધે તો કેવા પ્રકારનું મતલબ જોખમ થઈ શકે છે? કોઈ એવા પેશન્ટને કંઈ વધારે ઇફેક્ટ કરે છે?
સો અમે લોકો જેટલા બી ડૉક્ટર્સના ઓપીડી પર કામ કરતા હતા, રમઝાન પછી કે પછી પર્યુષણ પછી પેશન્ટ્સ વધી જાય શુગર ફ્લક્ચ્યુએશનના, અને એડમિટ પણ એટલા થાય ડાયાબિટીક કિટોસિસ કરીને, કીટોન્સ બોડીમાં પ્રોડ્યુસ થાય because empty stomach રહ્યું છે તો શુગર એ લેવલનું બોડીમાં ફ્લક્ચ્યુએટ થયું છે, તો એ કેસીસ કોન્સિક્વન્સીસ થાય છે.
ઓ યસ. ઓ હમ hmm
અનલેસ એન્ડ અન્ટિલ ઘણા લોકોની રિલિજિયસ બિલીફ એટલી સ્ટ્રોંગ હોય છે કે મને કંઈ ના થાય તો વાત અલગ છે, પણ ફિઝિયોલોજીકલી આ વસ્તુ થતી હોય છે, તો અમે બને ત્યાં સુધી ના પાડતા હોઈએ.
હમ હમ ઓકે. ઓકે. ડૉક્ટર, બેઝિકલી ડાયાબિટીસના પેશન્ટે ક્યાં સુધી ડાયટ ફોલો કરવું જોઈએ કે ક્યાં સુધી તમે જે પાંચ પિલર કીધા એમને કરવા જોઈએ, મતલબ એની ઉપર કામ કરવું જોઈએ?
સો ડાયટ વસ્તુ ટેમ્પરરી નથી, it's a lifestyle change.
હમ હમ
હવે આજના જમાનામાં હું થમ્સઅપ ને કોકને બાજુમાં મૂકીને અગર હું ફ્રૂટ્સ ખાઈશ ને તો આ ડાયટ કરે છે એવું ગણાશે, જે actually it should be, it has to be, <laughs> right?
ઓકે હા hmm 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 hmm
So it is a lifestyle change. તો મેં જે તમને ટિપ્સ આપી કે પાંચ પિલર પર ફોલો કરવાનું, પછી શાંતિથી વીસ મિનિટ સુધી જમવાનું, ઇનફ પાણી પીવાનું, સ્મોલ ફ્રિકવન્ટ મિલ્સ લેવાના, પ્રોટીન વધારે લેવાનું, એ જે તમે હેબિટ્સમાં લાવી દીધું તો એ તમને ડાયટ કરીએ છીએ એવું નહીં લાગે.
હમ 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 ઓકે
અને જેમ મેં કીધું કે એટી પર્સન્ટ ગુડ હેબિટ્સ અને twenty percent you can enjoy your favourite food throughout your life.
hmm Hmm
Diabetes હશે કે નહીં હોય કે પ્રિવેન્ટ કરવો હશે, આ હેલ્પફુલ રહેશે.
હમ ઓકે, લાસ્ટ ક્વેશ્ચન, ડાયાબિટીસ જેવ જેઓને છે, જે જંક ફૂડ તેમ છતાં પણ બહારનું ખાય છે, એ લોકો માટે તમે શું કહેશો?
અમારી જોડે ઘણા એવા પેશન્ટ આવે છે, કેરીનો રસ તો ખાઈશું, તમે દવાનો ડોસેજ વધારી દો, ઇન્સ્યુલિનનો ડોઝ વધારી દો, અને અમે એવું જ કહીએ છીએ કે એઝ you wish. પણ હા, અમે એમને એજ્યુકેટ કરીએ છીએ કે તમે અત્યારે એને લાઇટલી લો છો, અત્યારે તમને નથી ખબર પડી રહી બોડીમાં શું થઈ રહ્યું છે, પણ અમે એને ડિટેલમાં પછી સમજાવીએ કે આટલા આટલા અંગો પર તમારી અસર થઈ શકે છે તમારા શરીરમાં.
Okay hmm hmm
અને પણ પછી એમને જ્યારે એજ્યુકેટ કર્યા પછી જ્યારે એમની ફેમિલીમાં કંઈક સિરિયસ કેસ જોવે છે ત્યારે એ લોકો સિરિયસ થાય છે. So that is the truth. <laughs>
okay, doctor Vrinda, thank you for ડાયાબિટીસના દરેકે દરેક લોકોને સમજાવવા માટે કે લાઈફમાં ડાયટ કેટલું જરૂરી છે. દર્શક મિત્રો, આજે ચર્ચા કરી કે ડાયાબિટીસને ડાયાબિટીસના દર્દીઓએ કયું કેવું ડાયટ ફોલો કરવું જોઈએ, શું એડ કરવું જોઈએ, કેટલા ટાઈમ ચાલવું જોઈએ. દર્શક મિત્રો, ફરી મળીશું નવા ડૉક્ટર સાથે, ડાયાબિટીસને લઈને આગળ પણ ચર્ચા કરતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.